વાળને કાળા, લાંબા અને ઘાટા બનાવવા માટે તેલ બનાવીશું. સૌપ્રથમ જાડા તળિયાવાળું આપણે વાસણ લેવાનું, એમાં બે ચમચી મેથી, બે ચમચી અલસી લેવાની. આ બંને વસ્તુ વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ ચાહો તો તમે દળીને પણ લઈ શકો આ બંને વસ્તુ. ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાન એડ કરવાના. મીઠા લીમડાના પાન વાળને ખરતા અટકાવી કાળા બનાવે છે અને ગ્રોથ પણ વધારે છે. આ પછી પચાસ ગ્રામ દેશી ગુલાબના પાન લેવાના. ગુલાબના પાન સરસ એવી સુગંધ આપે છે અને મગજને ઠંડક આપે છે અને માનસિક તણાવ દૂર કરી મગજને શાંત રાખે છે. ત્યારબાદ કડવા લીમડાના પાન લીધા છે. નાનપણમાં જ્યારે કોઈ પણ બાળકને જૂ અને લીખો થતી ત્યારે તેની મમ્મીઓ આ તેલ બનાવીને ઘસતા હતા તો જૂ અને લીખો ઓછી થતી. તો આ રીતે આપણે કડકા કરીને એડ કરવાના. ત્યારબાદ મેં જાસૂદના પાન લીધા છે. ફૂલ હોય તો વધારે સારું, પણ ના હતા એટલે મેં સાતથી આઠ લીધા છે. તેમને કડકા કરી એડ કરીશું. તો જાસૂદના ફૂલ અથવા તો પાન પણ વાળ માટે ખૂબ જ ઉપયોગી છે, તેથી એડ જરૂર કરવા. ત્યારબાદ મેં સીતાફળના પાન લીધા છે. સીતાફળના બી હોય તો પણ ચાલે. આ પાનથી બાળકોને જૂ અને લીખો થતી નથી અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આના ફાયદાઓ ઘણા છે. ત્યારબાદ મેં લીલા આમળા લીધા છે, તે પણ દોઢસો ગ્રામ લીધા છે. તેમને આપણે મિક્સરમાં ક્રશ કરીને પછી એડ કરીશું, અથવા તો તમે ખમણીને પણ એડ કરી શકો. તો અત્યારે હું આ રીતે મિક્સરમાં મેં કટકા કરી અને દળી લીધા હતા. તો બસ આ રીતે આપણે એડ કરી દેવાના. અને આ આમળાના ફાયદા તો બધાને ખબર જ હોય છે. વાળને લાંબા, કાળા અને ઘાટા બનાવે છે અને મજબૂત બનાવે છે. અને અત્યારે સિઝન છે તો લીલા જ લેવા, અને જો સિઝન ના હોય તો સૂકા પણ લઈ શકો. તો એક નાનો એવો કટકો દૂધીનો લઈ આ રીતે મેં ખમણી લીધી હતી. દૂધી ખરતા વાળને અટકાવી કાળા, લાંબા, મજબૂત બનાવે છે અને મગજને શાંત રાખે છે. ત્યારબાદ એક મોટી ડુંગળીને કટ કરી લીધી હતી. ડુંગળી નાખવાથી વાળને ખરતા અટકાવે અને વાળને જે પોષણ આપી અને જે ડેમેજ વાળ હોય તેમને રિપેર કરે છે અને નવા વાળ ઉગાડે છે. તો ડુંગળી જરૂર એડ કરવી. ત્યારબાદ બે ચમચી જેટલો મેં ભૃંગરાજ પાવડર આવે છે, જે બધા કરિયાણા શોપમાં મળે છે, તો તેમને આપણે એડ કરીશું. આ પાવડર ચામડીના રોગો અટકાવે છે અને ખરતા વાળને બચાવે છે અને વાળને કાળા, ઘાટા અને ચમકદાર બનાવે છે. ત્યારબાદ નાળિયેરનું તેલ એડ કરીશું. કોઈ પણ બ્રેન્ડનું તમે લઈ શકો. આ પાંચસો ગ્રામની બોટલ એડ કરીશું. ત્યારબાદ એરડિયું તેલ એડ કરવાનું છે. આ પણ કોઈ પણ બ્રેન્ડનું તમે લઈ શકો. તો પાંચસો ગ્રામની સામે આપણે અડધું એડ કરવાનું, એટલે અઢીસો ગ્રામ આપણે લઈશું. આ તેલ પણ વાળને ભરાવદાર, ચમકદાર અને વાળને ઠંડક આપે છે. ત્યારબાદ બધી વસ્તુને આપણે સરખું એવું મિક્સ કરી લેવાનું.
તો બસ હવે આપણે ગેસ ચાલુ કરી ગેસ પર મૂકીશું અને ધીમા ગેસે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. જાડા તળિયાવાળું વાસણ લેવાનો બસ એ જ ફાયદો છે કે ધીમો ગેસ રાખી તમે વચ્ચે વચ્ચે બીજા કામ કરી શકો. તો બસ આ રીતે આપણે હલાવતા રહેવાનું. તો તમે જોઈ શકો છો કે પંદર મિનિટ થઈ ગઈ છે અને તેલ ઉકળવા લાગ્યું છે અને આ રીતે ફીણો થશે. ધીમો ગેસ રાખવાથી આ બધા પોષક તત્વો જળવાઈ રહે છે, તેથી ગેસની ફ્લેમ હંમેશા ધીમી જ રાખવી. અને જુઓ, અડધી કલાક પછી કંઈક તેલ આવું રીતે થશે, મસાલાથી આ રીતે છૂટું પડે છે. જુઓ, તો બસ હવે પોણી કલાક થઈ ગઈ છે અને તેલ કંઈક આવું દેખાય છે. આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, નહીં તો નીચે લાગવાનો ડર લાગે છે. ત્યારબાદ આ રીતે આપણે હલાવતા હલાવતા એક કલાક થઈ ગઈ છે. ધીમા ગેસે ચલાવતા મને એક કલાકનો સમય લાગ્યો છે અને તેલ કંઈક આવું બની ગયું છે. તો બસ હવે આપણે નીચે લઈ લેવાનું છે, મીન્સ આપણું તેલ બની ગયું છે. તો બસ એક ગળણીના મદદથી આ રીતે આપણે ગાળી લેવાનું અને આ રીતે આપણે થોડું થોડું દબાવતા રહેવાનું, જેથી તેલ બધું આવી જશે. ત્યારબાદ આ મસાલાને આપણે એક ચાળણીમાં નાખીશું, જેથી વધારાનું તેલ હોય તેમાં નીતરી જશે. ત્યારબાદ બધું તેલ મેં આ રીતે ગાળી લીધું હતું. તમને નીચે મસાલો હોય એવું લાગશે, પણ આ નીચે બેસી જશે. ત્યારબાદ એક કાચની બોટલમાં આપણે ભરીને રાખી દેવાનું અને જ્યારે માથામાં નાખવું હોય ત્યારે થોડુંક ગરમ કરી અને પછી ઘસવું તો વધારે ફાયદો થશે. તો મિત્રો, આ રીતે આપણે તેલ બનાવી આખું વર્ષ સ્ટોર કરી શકીએ છીએ અને આના ફાયદાઓ ખૂબ જ હોય છે. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નવા વીડિયો.